તો વાત કરીએ જામનગરની. જામનગર જિલ્લામાં કમોસમી વરસાદે ભારે તબાહી મચાવી છે. ત્યારે લાલપુર પંથકમાં છેલ્લા બે ત્રણ દિવસથી વરસેલા વરસાદને કારણે મગફળીના પાકને ભારે નુકસાન થયું છે. ખેડૂતોનું કહેવું છે કે સોથી વધુ વીઘામાં વાવેલા પાક હવે પાણીમાં ગરકાવ થયા છે. ત્યારે નાના ખેડૂતો સાથે મોટા ખેડૂતોએ પણ આફતનો સામનો કરવો પડ્યો છે. ત્યારે કુદરતની આ થપ્પડથી પાક બરબાદ થતા ખેડૂતો સરકારે તાત્કાલિક સહાય આપે તેવી માંગ કરી રહ્યા છે.
મારું નામ દીપકભાઈ ભાલોડિયા, લાલપુર ગામ અને લાલપુર તાલુકો. આજે ખેડૂતોને આ નુકસાની પારાવાર થઈ છે. મગફળી બધી પલળી ગઈ. મારે મગફળી સો વીઘાની મગફળી છે અને લાલપુર તાલુકામાં દોઢસો વીઘાનો ખેડૂત છું. બાકીનો પચાસ વીઘાનો કપા વાવ્યો, આ મગફળી વાવી છે અને કપાસનું પૂરું થઈ ગયું છે. હવે સરકાર દેવું દેવું કરે છે કેદીના. મગફળી લેવી છે તો મગફળી કેટલી લેવી? ખરેખર તો ખેડૂતોની મગફળી લેવાની યદિ ટેકાનો ભાવ જાહેર કરે ને તેથી જ કહેવું પડે કે આટલા મણ મગફળી લેવું અમે. આજે મગફળી સિત્તેર મણ લેવીને બસો મણ લેવીને એમાં જ ખેડૂત આજ દીધામાં છે. અને આજ દેવાટાણે આ માથે પાટું માર્યું. આજ પાંચમના દીનો વરસાદ વરે, આજે દેવ દિવાળી આવી ગઈ અને આજનો વરસાદ અમારે રાતનો દસ રાતના દસ વાગ્યાથી સવારના આઠ વાગ્યા સુધી પડ્યો અને અઢી અઢી ઇંચ વરસાદ પડ્યો છે.
પલળી ગઈ સરકારને બધું. દસ વાગે, એકોતરી તારીખ,
અને આજ આજે એક એક પહેલી તારીખનો રાતના.
એકત્રીસ તારીખનો.